Hello friends, Jalpani Rasoiમાં આપનું સ્વાગત છે. હું તમારા માટે લઈને આવી છું એક સિમ્પલ અને ટેસ્ટી સોજીની સુખડીની રેસિપી. આમ તો આપણે ઘઉંના લોટની સુખડી તો ખાધી જ હોય છે, પરંતુ આ સુખડી તમે ક્યારેય નહીં ખાધી હોય તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોતા રહેજો અને તમે પણ ટ્રાય કરજો. તો ચાલો ઝટપટ શરૂ કરીએ સોજીની સુખડી બનાવવાનું. તો સૌથી પહેલાં આપણે સામગ્રી જોઈ લઈશું. તો સામગ્રીમાં મેં અહીંયા એક બાઉલ સોજી લીધેલી છે. તો અહીંયા સોજી જે આપણે શીરો બનાવીએ છીએ એ જ સોજી મેં લીધેલી છે. હવે એના પછી એક બાઉલ ગોળ લીધેલો છે. ગોળને એકદમ છીણીને લીધેલો છે, એટલે સુખડીમાં એકદમ તરત ઓગળી જશે, એટલે છીણીને જ ગોળ લેવાનો. એના પછી મેં અહીંયા એક વાટકી જેટલું ઘી લીધેલું છે અને ડ્રાયફ્રૂટ લીધેલા છે, કાજુ અને બદામ લીધેલા છે. એના પછી ઇલાયચીનો પાવડર લીધેલો છે અને ઉપર સુખડીનું ગાર્નિશિંગ માટે બદામની કતરણ લીધેલી છે. તો સામગ્રી આપણે જોઈ લીધી. હવે એના પછી એક ડીશ લઈ લઈશું અને એમાં સારી રીતે તેલ લગાવી દઈશું. તો અહીંયા મેં સારી રીતે તેલ લગાવી દીધું છે. હવે એના પછી એક કઢાઈ લઈ લઈશું અને એમાં હું એક ચમચા જેવું ઘી એડ કરી દઈશ અને એક બાઉલ સોજીને એડ કરી દઈશ. તો સોજીને એડ કરી આપણે સોજીને શેકી લેવાનો છે. તો મીડિયમ ફ્લેમ ઉપર સોજીને આવી રીતે હલાવતા જઈ અને શેકી લઈશું. જો ઘીની જરૂર લાગે તો તમે ઉપરથી એડ કરી શકો છો. મેં અહીંયા અત્યારે થોડું જ ઘી નાખેલું છે, તો હું ફરીથી એમાં એક ચમચા જેવું ઘી એડ કરીશ અને ફરીથી બધું જ મિક્સ કરી અને લોટને શેકી લેવાનો છે. તો લોટનો કલર ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે અને લોટને ધીમા તાપે જ શેકી લેવાનો. લોટ શેકાઈ જશે એટલે લોટનો કલર પણ ચેન્જ થઈ જશે અને એની સ્મેલ પણ તરત આવી જાય છે, એટલે તમને ખ્યાલ આવી જશે કે લોટ શેકાઈ ગયો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કલર થોડો ચેન્જ થવા લાગ્યો છે. જો રેસિપી તમને પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આ સુખડી તમે ક્યારેય ખાધી છે કે નહીં એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
આપણે ઘરમાં અવારનવાર ઘઉંના લોટની સુખડી બનાવતા હોઈએ છીએ, તો આ પણ તમે જરૂરથી ટ્રાય કરજો. આ સુખડી તમે ક્યારેય જો ખાધી ના હોય તો આ રેસીપી જોઈ તમે જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી લાગશે અને એક નવો જ ટેસ્ટ તમને મળશે. તો રેસીપી જોઈ અને ટ્રાય કરજો. તો અહીંયા લોટ પણ આપણો શેકાઈ ગયો છે. હવે એમાં આપણે ડ્રાયફ્રૂટને એડ કરી દેવાના છે. તો જે કટ કરીને ડ્રાયફ્રૂટ રાખેલા છે એને હું આમાં એડ કરી દઈશ. તો આમાં તમે વધારે પણ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. એના પછી ઇલાયચીનો પાવડર પણ એડ કરી દઈશું અને ફરીથી બધું મિક્સ કરી દેવાનું છે. હવે એમાં આપણે ગોળને એડ કરી દેવાનો છે. તો અહીંયા મેં એક બાઉલ જેવો ગોળ લીધેલો છે, એને હું એમાં એડ કરી અને ગેસને આપણે બંધ કરી દેવાનો છે અને બંધ કરીને જ ગોળને એડ કરવાનો અને બધું મિક્સ કરી દેવાનું. તો ધીરે ધીરે ગોળ એકદમ સરસ ઓગળી જશે અને લોટની સાથે મિક્સ થઈ જશે. તો અહીંયા મેં આ સુખડીને મીડિયમ ગળી બનાવેલી છે, એટલે એ મુજબ જ મેં ગોળ નાખેલો છે. તમારે વધારે ગળી જોઈતી હોય તો તમે એ પ્રમાણે ગોળ લઈ શકો છો. તો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે થાળીને તેલ લગાવીને રાખ્યું છે એમાં આ લઈ લેવાનું છે અને એકદમ સરસ પાથરી દેવાનું છે. તો સુખડીને એકદમ સરસ પાથરી દઈશું. તો આવી વાટકી હોય એનાથી આપણે ઉપરથી પ્રેસ કરી અને સરસ એવો શેપ આપી અને તૈયાર કરી દેવાનું. એના પછી જે કતરણ બદામની રેડી કરીને રાખી છે એને ઉપરથી નાખી અને આવી રીતે પ્રેસ કરી દઈશું અને ચપ્પા વડે કટ કરી દેવાના છે. તો ગરમ હોય ત્યારે જ એને શેપ આપી દેવાનો. તો અહીંયા હું સુખડીને કટ કરી દઈશ અને થોડી ઠંડી થઈ જાય એ પછી તમે સુખડીને ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી એવી સોજીની સુખડી તૈયાર છે. તો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો.